રાણપુરમાં 80 વર્ષ જૂનો ભાદર નદીનો બ્રિજ જોખમી, દરરોજ હજારો લોકો કરે છે ઉપયોગ. લોખંડના સળિયા ખુલ્લા અને વાહન પસાર થતા અનુભવાય છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ભાદર નદી પર આવેલો 80 વર્ષ જૂનો બ્રિજ જીવલેણ જોખમી બની ગયો છે. આ બ્રિજ રાણપુરને અન્ય શહેરો અને ગામડાઓ સાથે જોડાતો મુખ્ય માર્ગ છે. દરરોજ હજારો લોકો તેનો ઉપયોગ કરે છે. તેમજ બ્રિજની સ્થિતિ એટલી ખરાબ છે કે વાહનો પસાર થતાં સ્પષ્ટ કંપન અનુભવાય છે. બ્રિજની નીચેના ભાગમાંથી સિમેન્ટના પોપડા ઉખડી ગયા છે અને લોખંડના સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. અને થોડા સમય પહેલાં તંત્રએ બ્રિજ પર રેલિંગ નાખવાનું કામ કર્યું હતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ કામગીરી પણ નબળી ગુણવત્તાની છે. રાણપુરના સરપંચ અને આગેવાનોએ બ્રિજની જર્જરિત સ્થિતિ અંગે તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે. જો કે તંત્રએ કોઈ નક્કર પગલાં લીધા નથી. સ્થાનિકો મોરબી જેવી દુર્ઘટના થવાની દહેશત વ્યક્ત કરી રહ્યા છે. બ્રિજ રાણપુર અને આસપાસના વિસ્તારો માટે જીવાદોરી સમાન છે. તેની જર્જરિત હાલત લોકોના જીવ જોખમમાં મૂકી શકે છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક બ્રિજનું સમારકામ કરે અથવા નવો બ્રિજ બનાવે, જેથી મોટી દુર્ઘટના ટળી શકે. રિપોર્ટર લાલજીભાઈ ધરજીયા, રાણપુર.
સાહેબ, બહુ અમે બીતા બીતા હાલવી છે. આ 100 વર્ષ ઉપર થઈ ગયા છે, અમને બહુ બીક લાગે. અમારી કોઈ સલામતી નથી ના કોઈ નહીં. અમારે ઘણી દાને અમે રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતા નથી. અને અમને વારે વારે અમે લોકલ ગાડી આવી ગઈ, ઘડીક થઈને બીક લાગે. 5 બૈરા બેઠા, 2 બેઠા, તો અમારી કોઈ સલામત નથી. અને એનીમાં એવું છે કે અમે થોડાક આગળ રાખીએ, ડર લાગે છે.
પરવેશ કોઠારિયા, પ્રમુખ, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ. આ પુલ રહ્યો રાણપુરનો આઝાદી પછીનો આ પુલ છે અને રાણપુરનો દરેક ગામડાને જોડતો આ મહત્ત્વનો પુલ છે. રાણપુર પંચાયત દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા, બધી પાર્ટી દ્વારા આ પુલને નવો બનાવવા આવે એ માટે અનેકવાર રજૂઆત કરી, પણ તંત્ર ક્યાંક ને ક્યાંક સમારકામ કરીને, ક્યાંક ને ક્યાંક ખાડા પૂરીને એને સંતોષ માને છે. આ જે રેલિંગ નાખી એની કરતાં તો જે જૂનું જે બાંધકામ હતું એ સૌથી મજબૂત હતું. આ રેલિંગ નાખી એમાં તમે જોઈ શકો છો કે જે આ પાઇપ જે એની નીચેનું જે અંતર છે, તમે જુઓ જે આ કેટલું હલે છે. તમે જુઓ કેટલું સારું કામ કહેવાય કે આ બધું હલે છે. તમે આ જોઈજો, જો આ બધા પોપડા જોઈ લો, જોઈ લો કે આ કામ જુઓ તમે કે એટલી નબળી કક્ષાનું ગુણવત્તાનું આ કામ છે કે ગમે ત્યારે તંત્ર ખાલી અકસ્માતની રાહ જોવે છે, ક્યારે કોઈનું એક્સિડન્ટ થાય ને એ લોકો ડાયરેક્ટ નીચે પડે. એટલી નબળી ગુણવત્તાનું કામ છે. અમે ત્યારે મામલતદારશ્રીને રજૂઆત કરી હતી, ગ્રામ સભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર પણ આપ્યું છે, મૌખિક રજૂઆત કરી હતી, નેશનલ હાઈવેવાળાને પણ અમે રજૂઆત કરી હતી કે ભાઈ ક્યાંક ને ક્યાંક આ પુલનું તમે સારી રીતે રિનોવેશન કરો, અથવા આ પુલને નવો બનાવવામાં આવે. તમે જુઓ છો, આ જે ખાડા પૂર્યા તેમાં પણ વચ્ચે ખાડો પડી ગયો છે. ભવિષ્યમાં લગભગ બહુ મોટી દુર્ઘટના ઘટશે તેવો અમને ડર સતાવે છે. આ જે પુલ છે એ રાણપુરનો મેન રૂમ છે. રૂમ અહીંયાથી જ બધા યાત્રાળુઓ અહીંથી પસાર થાય છે, લીંબડીથી જ પસાર થાય. પાળિયાદ વિહળનાથ આવ્યું છે, સાળંગપુર ધામ આવેલું છે, અહીંથી ભડિયાદ પીર આવેલું છે. રાણપુરનો અતિ મહત્વનો.
ગોસુભા પરમાર, સરપંચ રાણપુર. અને લગભગ 70થી 80 વર્ષ જૂનો પુલ છે અને સમારકામ આમ તો 4, 6, 12 મહિને, પણ સમારકામમાં તે એવી ક્વોલિટી હોતી નથી. અમને બીક છે. હવે તો અમે રાહ જોવી છે કે ગંભીરા પુલ પડ્યો એવી રીતે આ તૂટીને પડે, જાનહાનિ થાય, પછી તંત્રની નજર પડશે આમાં, એવું દેખાય છે. અમે અવારનવાર આની ક્વોલિટી બારામાં, આની સ્ટેબિલિટી બારામાં રજૂઆત કરવી છે, લેખિત, મૌખિક. હજી આનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ નથી કે આ પુલ ચાલશે કે નહીં ચાલે, આમાં દુર્ઘટના થશે કે નહીં થાય, એવો સ્ટેબિલિટી રિપોર્ટ એ નથી કરાવતા. આ પુલની કોઈ તપાસ થઈ નથી. અધિકારીઓ મૌખિક એવી વાત કરે છે કે આ પુલને કંઈ થાય નહીં, આને હજી ડેમેજ થયો જ નથી. પણ વચ્ચે પણ જ્યારે નીચેની સાઈડમાં સરિયા દેખાય છે, એ પણ આપણે લખીને આપ્યું ફોટા સાથે કે ભાઈ હવે તો નીચે સરિયા દેખાય છે. માત્ર ને માત્ર દુર્ઘટનાની રાહે અમે બેઠા છે. આ રેલિંગમાં આ પટ્ટી, પછી આ ફાઉન્ડેશન, આમાં એક પણ દિવસ ક્યોરિંગ પાણી છંટાણું નથી. કોઈ પણ વસ્તુ હોય, આરસીસી વર્ક હોય, પાણી છાંટવું પડે તો જ એની સ્ટ્રેન્થ રહે. અને આમાં પણ બાળકો કે નાના પશુઓ પડીને મરી જ જવાના છે. આપણે આની અસંખ્ય વાર રજૂઆત કરી, ગ્રામસભામાં પણ આનો ઉગ્ર રીતે ઠરાવ કરેલો છે કે ભાઈ આ તમે કમસે કમ કંઈક જાળી નાખો, નેટ નાખો, આવી દુર્ઘટનાની રાહ શું કામ જોવો છો? પણ તંત્ર ક્યાંય જાગતું નથી. બીજો કોઈ ઓપ્શન નહીં. એક બાજુ રાણપુર અને તાલુકાના બધા ગામડાઓ એક સાઈડ છે. લોયા જેવા ધામ છે, મોટી.